એનઆઈએના દેશવ્યાપી દરોડા. કંબોડિયાના ભારતીય નાગરિકોને બંધક બનાવવાના કિસ્સામાં વડોદરા યુએસના ઓફિસમાં દરોડા, એકની ધરપકડ. કંબોડિયામાં ભારતીય નાગરિકોને બંધક બનાવી ત્રાસ આપવાના કિસ્સામાં નેશનલ ઇન્ટેલિજન્સ એજન્સીઓ દેશવ્યાપી દરોડા પાડ્યા હતા, જ્યાં વડોદરામાંથી સુભાનપુર વિસ્તારમાં આવેલી યુઈએસની ઓફિસમાંથી એક વ્યક્તિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કંબોડિયામાં છેલ્લા કેટલાક સમયથી ભારતીય નાગરિકો બંધક બનાવીને ત્રાસ આપવાના કિસ્સામાં એનઆઈએની અલગ અલગ ટીમોએ દેશના મુખ્ય શહેરોમાં વિદેશમાં નોકરી કરી આપવાની લાલચ આપી ઠગાઈ કરનાર અને વિદેશી મોકલીને તેઓને બંધક બનાવી રાખનાર બહાર આવેલા કિસ્સાને ધ્યાનમાં રાખી દેશવ્યાપી દરોડા પાડવામાં આવ્યા છે. એના ભાગરૂપે વડોદરાની સુભાનપુરા વિસ્તારમાં આવેલી વિશ્વ મોહિની કોમ્પ્લેક્સમાં યુનિક કોમ્પ્લેક્સ સર્વિસના નામથી ચાલતી ઓફિસમાં વડોદરાની ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈ દરોડા પાડવામાં આવ્યા હતા. આજે સવારે એનઆઈએની ટીમે અને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુભાનપુરા સ્થિત વિશ્વ મોહિની કોમ્પ્લેક્સમાં આવેલી યુએસની ઓફિસમાં દરોડા પાડી દરમિયાન વિદેશ નોકરી આપવાની લાલચ અંગેની જાણકારી મેળવી હતી અને કેટલાક મહત્વના દસ્તાવેજો જપ્ત કર્યા હતા અને ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીઓની પૂછપરછ શરૂ કરી હતી. કંબોડિયામાં બંધક બનાવી ત્રાસ આપવાના કિસ્સાને ધ્યાનમાં રાખી એનઆઈએ અને વડોદરાના ક્રાઇમ બ્રાન્ચની મનીષ હિંગુ નામના વ્યક્તિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.